હલો મિત્રો, જય સ્વામિનારાયણ. જો પાછી આવી છે, હું લઈને આવી એલી તું?
એમાંય જીવ નાખે છે. સેવ ખાઉં છું. હાલો મિત્રો, સેવ ખાવા.
તો આ સેવ પર કઈ છે? હા,
પોકવડા લાવ્યા હતા આપણે, એની સેવ.
તો અહીંયા આગળ તું મને ઓલું ખવડાવી રહી છો સુખડી,
એ એને હુકડી નો કહેવાય, એને અડદિયો કહેવાય.
એ નડી જો કહેવાય.
હા,
મને હુખડી જેવો સ્વાદ આવ્યો તો એટલે.
કાંઈ ખબર પડતી નથી.
હા,
એ અડદિયો અડદિયો કહેવાય એને.
તે આ સેવ એટલી બધી કાલે આપણે પકોડા લાવ્યા તેને સેવ એટલી બધી વધી ગઈ, ખાધી નથી આ છોકરાઓએ. હેવનની તમે ન ખાધી?
છોકરાને ક્યાં ભાવે છે કોઈને?
નહીં,
કેમ નથી ભાવતી તમને? અરે ખાટી મીઠી કેવી મસ્ત હશે, મને તો બહુ ભાવી.
મને એટલી બધી ન ભાવી.
આપણને બધું ભાવે, આપણે ખાઈ લેવી.
હા, તારે તો તું ખાવું જ રહીશો, ખાઈ જાત કહીને તને હું કેમ?
એટલે કા તમને નથી ખાતા કોઈ?
અમે તો ખાઈ જ છીએ, આ તો તારી વાત છે. આગળ આ બધું ઓલું ખાઈ રહી ગયા, પછી સેવ લઈને આવી ગઈ તું.
હા, તો આપણે લઈને બે એટલે આપણે જ દેખાવી. તમે બધા ખાવા જ છો ને?
અમારે અમારે હાટું લાવ્યા હોય તો અમે ખાવી જ ને. તું આ હું બધું નવું નવું આ બધું બનાવીને ખાશો તો કાંઈ નહીં. અડદિયો ને એવું બનાવ્યું તો
એ તમે બધા ખાવ છો, છોકરા બધા ખાય છે. તમ
છોકરા જ ના પાડે તમને ભાઈ અડદિયો ભાવે છો વરની? હે વરણી, અડદિયો ભાવે છે તને?
વણે
હા.
ત્યાં હા, ત્યાં છોકરા હાટું બનાવ્યો તો એમ કે ને આપણને અડદિયો ઓછો ભાવે ભાઈ, આપને ન મજા આવે એમ.
એ ખાય જ છે, અમે ખાવી. તમને એકને ન ભાવે, અમને બધાને ભાવે.
ક્યાં આપને અડદિયો નથી ભાવતો એમ.
હા, કાલે તમને સુખડી બનાવી દઉં.
હા, હવે આપણે આટલું હુકડી બનાવો. અને સેવ પણ છે ને બહુ મસ્ત હશે, કલર કલરની બતાવી દઉં.
હમ
જો સેવમાં બધા કલરની છે, આમાં લસણવાળી છે, ખાટી મીઠી છે, ફુદીનાની છે, બધા ફ્લેવર મિક્સમાં છે. એટલે કેમ કે કાલે જાજી જ લાવ્યા હતા પોક વડાય રે.
હવે ખાઈ લ્યો, વાતો ન કરી. હવે વહેલું ઉઠવાનું હોય, પછી સુઈ જવું છે અત્યારે.
એ કેટલા વાગ્યા તને ખબર છે?
દસ વાગ્યા છે, સવા દસ.
આ તે સવા દસમાં થોડું સુઈ જવાનું છે.
અમારે વહેલું ઉઠવાનું હોય પછી.
તારે એકને ઉઠવાનું, અમારે ક્યાં કોઈને ઉઠવાનું છે? કાવણ નહીં
હા.
વરની કે એટલે આપણે સાત વાગ્યે જ ઉઠવી છીએ.
તો તમે મોડા ઉઠતા હોય, તમને કોણ કહે છે?
કાવણની તું કેટલા વાગે ઉઠશે વરની?
એ ઉઠી જાય છ વાગે, તમને ખબર છે પેલા?
હે, છ વાગે ઉઠીને તું શું કરશો?
હા, પેલા નાહી લઉં, પછી હોમવર્ક કરી લઉં,
નાઈન હોમવર્ક, પછી પછી એટલા વાગ્યામાં ઉઠીને શું કરવાનું?
પછી ઘરે ટીવી જોઉં, પછી સાત વાગે એટલે જાઉં.
એ જાય ગૌશાળા.
ના,
એમ હોય તમારે જે હું ન રે હાથ વાગે વાગ્યા સુધી.
મારે સાંજે જવાનું હોય ને ગૌશાળા, એટલે
સાંજે દી જાય કાવર નહીં તો જાશો ને
સવારમાં હું ગાય માતાના દર્શન તો કરતો જ જાઉં છું.
આઠ વાગે.
હમ આઠ વાગે કામે જાય તો જ હોય ને કાવડની.
હા.
આમાં વણની છે ને છ વાગે ઉઠી જાય, છ વાગે ઉઠી નાહી ધોઈને હોમવર્ક કરીને ઘડીક ટીવી જોઈ લે ને પછી સાત વાગ્યા ને એટલે પૂગી જાય ગૌશાળા. ત્યાં જઈને શું કરતું?
પેલું કામ કયું કે
ઈયા કરે ભાઈ ધુને એવું કેને વર્ણી.
હે પોદળા પોદળા ઉસકાવું કે વાયદું બોલતા ન આવડે ને એટલે કે પોદળા ઉસકાવું બધાય પોદલા કે પોદલા ને એવું બધું લઈ લઉં કા.
હા, પોદલા.
ને હવે વરણી છે ને સવારમાં વહેલો ઉઠીને ગૌશાળા જઈને એ બધું વાયદું ને એવું બધું કરતા હોય. પછી બાપુને અરે બેઠો હોય ત્યાં બાપુની બાજુમાં છે ને
સત્સંગ કરે કા વણી.
કૂતરો છે અમારે, બાદલ નામ છે એનું, મસ્ત મજાનો નવ મહિનાનો છે, એમ હેવી થયો છે ત્યાં ત્રણ વરનો હોય ને એવો ટાઈપનો છે. એને હારે વણની રમતો હોય બાપુ હારે, એટલે મસ્ત મજાનો ડોગી છે.
ખાધે પીધે સુખી છે કા, એવું જ હોય ને.
તમારે પણ જોવો હોય ને ગૌશાળા એક કૂતરો તો આવજો મોટા વરાછા રાધે રાધે ગૌશાળામાં, મજા આવે એવું છે.
ગોપીન ગામ ગોપીન ગામ
અને ગૌશાળા પણ બહુ એક નંબર છે.
ગોપીન ગામ અમે.
ગોપીન ગામની સામે, ગોપીના ગામ સામે નહીં, ગોપીન ગામની બાજુમાં.
વર્ણી કહીશ બાજુમાં થાય.
એટલે ત્યાં મોટા વરાછા ગૌશાળા છે ને ગાયું પણ આમ જો મજા આવે એવું છે રમવાનું.
આને બહુ કોઈ
બધા નાના નાના બાળકો પણ ઘણા બધા હોય ત્યાં. એટલે મારે અમારા વરની પાંચ વાગે આવે ને એટલે સીધા ગૌ નાહી ધો, એટલે ન્યાય નાહી ધોઈને સીધા ડ્રેસ બદલીને સીધો ગૌશાળા વયો જાય પાછો સાંજે.
છોકરા ટોટલી ન્યા જ હશે ગૌશાળા જ. છોકરાને બહુ મજા આવે બધાને.
હવે સાડા પાંચ છ થાય ને કે ન્યા હોય. આમાં બધા છોકરા વરણી ગ્રંથ બીજા અમારા બિલ્ડિંગના છોકરા છે બધા ત્યાં જ રમતા હોય, બાપુની ત્યાં સેવા કરાવતા હોય. અહીંયા મોટી ઉંમરના ભાભલાઓ છે એ બધા દાદા એ બધા ત્યાં જ હોય છે. તો તમારે પણ ગૌશાળા આવવું હોય તો આવી જજો. મોટા વરાછા રાધે રાધે ગૌશાળા છે અને ગોપીન ગામ રોડ છે. તો
અત્યારે સેવ ખાવા આવી જાવ હવે, ખાવી હોય તો મિત્રો.
તો હું સેવા હવે સેવ ખાઈ લઉં હું તો. હાલો
સવાર પડી જાય વાતોમાં વાતોમાં.
આવજો, ચાલો ગુડ નાઇટ.